જૂનાગઢ પોલીસ વિભાગ દ્વારા ઝાંઝરના ચોકડી ખાતે આવેલી કેશોજી ઓફિસ ખાતે નવનિર્મિત નાયબ પોલીસ અધિક્ષક ગ્રામ્ય વિભાગ કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રેન્જ આઈજી નિલેશ જાજડિયાના હસ્તે નવનિર્મિત નાયબ પોલીસ અધિક્ષક જૂનાગઢ ગ્રામ્ય વિભાગની કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જૂનાગઢ ડિવિઝન અંતર્ગત અનેક પોલીસ સ્ટેશન આવતા હોવાથી અને કામગીરીમાં ઝડપ આવે તેને લઈને જૂનાગઢ ગ્રામ્ય ડિવિઝન તેમજ વિસાવદરમાં પણ ચાપરડા ખાતે નવા ડિવિઝનની શરૂઆત કરવામાં આવી છે. જૂનાગઢ ગ્રામ્ય ડિવિઝનમાં જૂનાગઢ તાલુકા વિસ્તાર, વંથલી તાલુકા વિસ્તાર અને ભેસાણ પોલીસ સ્ટેશનનો વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે. લોકોને કોઈ પણ સમસ્યાને લઈને સીધા જ DySP કક્ષાના અધિકારીને રૂબરૂ મળી અને રજૂઆત કરી વહેલી તકે કામગીરી થઈ શકે તેને લઈને સરકાર દ્વારા જૂનાગઢને નવા બે ડિવિઝન ફાળવવામાં આવ્યા છે, ત્યારે તેના ઓફિસનું પણ રેન્જ આઈજીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
આપ સૌ જાણો છો એમ આજે જૂનાગઢ ગ્રામ્ય નવા ડિવિઝનની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. સાથે સાથે વિસાવદર નવા ડિવિઝનની પણ આપણે આજરોજ શરૂઆત કરી રહ્યા છીએ. આની પહેલાં જૂનાગઢ એક જ ડિવિઝન હતું, એમાં 10 કરતાં વધારે પોલીસ સ્ટેશન હતા, એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી. જૂનાગઢ ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા. તો એક અધિકારી, ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર, મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે. સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વહીવટમાં વધારે ધ્યાન આપવાનું હોય છે, જ્યારે એસડીપીઓએ ક્રાઇમ ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં, ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં, વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્ત્વનો રોલ હોય છે. વધારે પોલીસ સ્ટેશનો હોવાના કારણે અધિકારી પહોંચી નહોતા વળતા, એમનો ક્વોલિટી ટાઈમ આપી નહોતા શકતા. ગુજરાત સરકાર દ્વારા જૂનાગઢ જિલ્લા ખાતે બે નવા ડિવિઝનો મંજૂર થતાં આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી ગયેલ છે.